અલા, તો જોયેલા લાગે છોકરા એ રહ્યો. લગભગ છોકરા હશે, લઈ જતા હોય બેસી કે હવે તાન આપવા જઈએ. પેલા બેઠા હોય છોકરા ટાબરી જઈએ હવે. આ તો સારું લાગે છે કાળા ધોળ. હેડો તાન.
આ પેલા કઈ ના જય આયા નહીં હજી કણ. તાપ લેવા જાય, યાત્રા લેવા જાય, શું લેવા જાય? લે બનાવવા જાય.
અલા સુનિલ લે, એકલા બેઠા શું?
હા. ઓવે.
તો પેલા ચી બે ટાબરિયા હતા ઈ?
એ ટાવર યાત્રા લેવા જાય. પેલા બે આયા હતા કે.
કોણ ભાઈ?
બે ભાઈ આયા હતા.
કેવા હોય ભાઈ?
બે છોકરા આયા હતા કે.
ઓળખાતો તું?
ના. હું પણ હું કીધું એ યાત્રા લઈને આવ્યા હતા કે.
એમને ના જવા દેવાય. હા,
મોટા મોટા આખી રાત તાપવું પડશે, એટલે એમ કીધું યાત્રા લેતા કોમ આવશે.
હજી કોરા જાય
આ કુરો જતા હતા.
જાલા જોતા જોતા ને તો કોક આ તો ભાઈ તારા ઉપર આવશે એ.
એટલે આવતા જશી હવે કઈ. હા.
એલા જા જોતા લેતા ને કોક હાલ બે જણા કોક જાતા હતા.
હવે આવતા જશી પણ કઈ ના જાય.
અલા હું હાલ આવતો તો ગયો હોય તો કોક બે જણા ઉપાડીને જતા છોકરો જરા.
હા. એટલે મોદો મોદો હસી ના બાઈક સાઈડમાં લઈ રે, નકર હળગ છે.
એ તો કહું તું ચેક કરતા હે જોતા હું બાઈક સાઈડમાં કરું આવું હેડે અંગાત.
આ ચૂ હળગે. હા. સાચું કોઈ?
સાચું લે, કોક બે જણા લઈને જતા હતા, જણા જણા છોકરો હતો.
કેટલે ગયા આટલે ગયા હતા, કેટલે ગયા?
કોણ હું સાઈડમાં કરું બાઈક.
એને આપણે બે જાતા હોય કોમ કર.
હા હા
મને તો બીક લાગે.
હા, હું આવું હંગાત. એટલે શી કોરા જાતા
આ પૂરા ગયા હતા, આ હતા હીરા બે આટલે બેઠા હતા ને હેરા બોલે કે આટલે બેઠા ને હું આટલે હું પેલે જોઈ રહ્યો હતો ને આટલા સુધી આ ને આટલે કે હેતરો આટલા તો ખૂણામાં જોતા હોય તો હેતરો.
ચો. હા હા, તો જો તો જ્યાં ના હોય. કોણ કોણ હતા ઓળખ્યા હતા કોઈ કભી ઓળખતો હતો?
ના, બે એક જાડો હતો, એક શટર વાળો હતો ભાઈ.
હા, ઓળખતો તો કોઈ ગોમના હતા કે બહારના હતા?
એ તો કોણ નકો મા પપ્પા નોમ લેતા હતા મારા કાકાનું, કે તારા કાકાનું ઓળખું ને એ બધું કહેતા હતા.
શું નામ લેતા તારા કાકાનું વળી?
ને હું કીધું લે હું ફોટો એનો પથરો લીધો હતો મેં સોળવા.
તાર કોકો તું એવું હોય તો તું જો આટલામાં ચો જ્યાં હી તો દેખાય તને
ઓવે. તો દેખાતો નહીં પેલો કૂતરો ને કૂતરો શું હે.
તો 100% 100% સુનિલ, પેલા બે જણા હતા ને હીરા જ ઉપાડીને જતા હતા.
હા. હા. સાચું શું ભાઈબંધ આમ કરી લે?
અલા હું તને નહીં મોની તું. હું હાલ આવતો હતો એટલે ઘેરથી આવતો હતો, કીધું જતા હું ગમો ગમો ઓટો મારી આવું.
સાચું કોઈ? હા. હા.
કીધું કોઈક બે જણા છોકરા, એક જાડો હતો ને એક થોડો પતળો હતો.
ઓએ હે બે પતલો હતો, એક આટલો ચકડો છે આટલો, એક જાડો જાડો આમ ભીમ છે.
હા હા, એક જાડો જાડો. હા, બે જણા લઈને જતા હતા આમ.
હા.
હું કીધું કોઈ કશી છોકરા લઈ જતા છે ઊંઝેલો હશે એટલે.
અલ્યા હતા.
એ ભાઈબંધ.
બોલ બોલ.
લઈને જતા નહીં રે.
એ રો મત, રો મત, એના માટે હે તો વધુ નહીં. એમ પપ્પાને બોલાતા.
એમ કાકો હમણાં મનમાં કહેતા હતા ભાઈબંધ કે તું આટલા બે આવે તાપ માર નોમ આવી ભાઈબંધ, હવે હું કરું કે?
ઓ વાંધો નહીં, હેડે તો ગોતશે રે. કાકો ચોકન રહી?
એ કાકો મને નહીં ખબર, હું તો આટલા તાપતો તો હવે જીવરે કાકો, હું તો ઘેર જઈને ઉઈ જઉં હવે તાળી.
જા તો જા, હેડ હુઈ જા, હુઈ જા, જા જા, હુઈ જા. આપણે ગોતશે, અમે ગોતશે. અને કાકા નામ શું?
એમ કાકા નો મન મને આવડતું.
આ જે છોકરા હતા એ ના?
તો
જેના છોકરાના હતા બે.
હા.
એના કાકાનું.
એકનું કોઈ યાદ નહીં, હેડ આપણે ઘેર જતા.
હેડ હેડ, વાંધો નહીં, હેડ, લઈને ગયા.
એટલે જોરુભાનો.
હા.
એટલે જોમભાઈનો બેવાનો છોકરો કોણો હોય.
હે તો વાંધો નહીં, હું ગોતું, તું ઘેર જઈને હુઈ જા.
હા.
મને એનો નંબર આલ દે.
હા.
હું એને ફોન કરું, બોલાવું.
એમ કાકા નંબર તો મને યાદ નહીં, પણ હીરા બે હવે કોઈ બોલશે નહીં મને.
ના ના, હેડ તું જા, હું ગોતું. તું ઘેર જા.
હું તો બીક લાગે માર નામ આવે.
જા જા.
એટલે ભાઈબંધ તું ગોતે, માર નામ હાલતો ના ભાઈબંધ, નકર મને મારતી માં કાકો.
હા હા, ના ના, નહીં આલું, જા હેડ. એટલે પેલો તો છોકરો આવ્યો તો બીવાઈ ગયો લાગે છે. હવે યાર જાવું ગોતવા કે પછી એના ઘરના બધાને લઈને જાઉં? શી કે શું નામ કીધું, જોરુભા કે? હા, જોરુભા જ કીધું છે, એને કહેતા હું ઘેર જઈને. હવે જવું જ પડશે, નકર છોકરા છોડે જાય ને તો લોચો થાય છે માથા પર.
ગોળ ધોણા શીરો બોકડો વેણો છે બોકડો.
હે એટલે બહાર તો નહીં આવ ઊભો હોય.
ત્યાં વચ્ચે ને વચ્ચે બાયક ઊભું રાખી તું એ.
ના ના, એક કોમથી આવ્યો. તારા ઉપર જોરુભાનો નંબર છે?
ત્યાં જોરુભાનો નંબર તો છે. મારા બોકડો વેણો બોકડો.
અલા બોકડાનો નતો.
ત્રણ ત્રણ બચ્ચે ના છે, ત્રણ, અને ત્રણે ત્રણ બોકડિયા.
એ સો નાશે, સો નાશે. તારા પર હે જોરુભાનો નંબર?
ઓય.
તો હાલ દે હેડજે, કોમ છે થોડું.
તો ફોન ને મને મુદ્દે યાદ છે.
મુడ్ડે યાદ? હા તો મુడ్ડે
મારું મગજ બહુ તેજ છે.
બોલ દે, ફટોફટ નંબર બોલ દે.
લખ.
બોલ.
9 7.
9 7. બોલ બોલ.
એ 9 8 ને 9 7.
હા, 9 7 બોલ.
હા એમ. 2 7.
2 7.
1 4.
કઈ બોલ.
5. પતી ગયો.
પતી ગયો?
હા.
હા હા, રોડ.
થઈ ગયો, થઈ ગયો.
હેડ હેડ, તું જા હેડ, હું તો હું કોમ ફોન કરી દે તને, હેડ જા.
અમે આજે આબુ તો બળી ખવડાય બકરીની.
અલા જા, તારું કોમ કર હેડ.
એ કાબરો બકરો.
અલા સો રે તારો કાવડો, હેડ જા અહીંથી.
ગોળ.
હા, પેલા નંબર તો આલ્યો, પણ હવે સાચો ખોટો ફોન કરીને જોવું છે. નરુભા, નરુભા.
ફોન તો હલો.
હાલો બાબા.
હલો.
હા, કોણ બોલ્યો તમે?
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
હા, નરુબા બોલો તમે?
ઓ ના, નરુબા નહીં બોલતો, સોમભાઈ બોલું.
સોમભાઈ?
હા, જોરે બોલું છું.
જોરે બોલો?
ઓવે, મયો ઊંઘમાં ઉઠું કે.
હા હા, તમારું જ કોમ હતું. તમારા કોઈ છોકરા હી વાહમાં? કોઈ બે છોકરા હી ને એનો?
ઓ મારો છોકરો, ઓ મારો છોકરો હે ને, આંગણવાડી ભણે છે ને.
તો વચ્ચે બ્યાહી રે તમારા છોકરા જો આટલા.
હું તો ઘરમાં ઊંઘ્યો છું, કોઈ જોયું નહીં. ઉભા રહો, જોવા દઉં. હવે તમે ઉઠાડ્યો છે, ફોન આવ્યો તે હું અડધી રાતે.
હા તો યાર,
નહીં, મારો છોકરો નહીં.
તો યાર તો બે છોકરો હતો,
હા,
એ કોઈક બે જણા ઉપાડીને જતા હતા.
એટલે શું ભલા માણસ આવું કહો?
હલા ભાઈ, સાચું બોલો યાર, કોકના જોડે નંબર લીધો તમારો. એક ભાઈ ના ચોક આવતો તો કોક ભાઈ.
તમે ક્યાં વાના બોલો છો?
હું તો એ બાજુલા વાહનો બોલું છું.
તમે કોણ બોલો એમ કેજો. આવી અફવાઓ આલી રહ્યા હો.
હા, હલા અફવા નહીં આલી યાર,
તો
બાજુલા વાહનો બોલું છું.
એટલે જો બાજી લો, હું તો અડધી રાતે વાહે યાદ નહીં રહેતો મને.
બાજુલા, તમારા બાજુલા વાહનો જ બોલું છું. હું જાતો તો કોમથી બહાર,
એવું? હમ.
તે કોક બે જણા જાતા હતા, કોક છોકરો ઉપાડીને.
મારો છોકરો તો તમને જી તો ખબર કે મારો છોકરો હતો.
હા તો હું એક ભાઈ આવ્યો તો કે આટલામાં બેઠો હોય છોકરા પેલા જોરુબાના ને એવા બી.
મારો છોકરો બેઠો જ તો હું તાપવા જઉં, તાપવા કહો કે યુટ્યુબ વાતો પડી હતી, પણ હવે શીખો છું, હવે હું જોવા તો વાતો.
હા તો જુઓ, હું તો જાતો તો ભાડે, એટલે કોકના આ ભાઈ જોડે નંબર લીધો.
તો અમે સાચું લેવા તો તમને આ બધું ખબર પડી છે?
સાચું સાચું યાર, તમે યાર શું નહીં મોનો કે ભલા.
100%.
100% યાર, તમે યાર જોતા હોય જો તમારે જો બેઠા હોય એ.
અમે રાત કુના બાની, અમે હાલ તરત જોતા આવું, તમને નહીં ખબર તાણી.
હારું હેડો, મેલો તાન.
તો હાથ નાસી દીધો ચોરી.
હા હારું હેડો.
મોટું જોઈને જવા દે મને તો.
હા હા હારું હેડો.
એ હા.
હું ફોન તો કરી દીધો, હવે ઈવન રીતે ગોતી લે. હવે મને કહેતા હતા કે મારા ઉપર આવશે. હા હવે હેડો તાણી ઘેર જઈએ. હમ ફોન મેલ દેવા દે બીજો. હેડો તાણી જઈએ.
અલ્યા, અડધી રાતે શિવર કુનો ફોન આવ્યો તો ઊંઘમાં ઉઠાડીને આવ્યો છું. અલ્યા, જગલું તો હોય બેઠું છે ને, એનું છોકરું મારા છોકરાને લઈને વળી. એટલે જગલા, તાર છોકરું છે જીવ?
હા, મારો છોકરો ઘેર ગયો.
એટલે શું જો હાલ ફોન કરો આવતર.
અલ્યા હાલ તો મારા ઘેર ગયો ઊંઘવા.
માર પર ફોન આવ્યો હે કે છોકરું ખોવાનું મારું.
હ, મારો છોકરો હાલ ઘેર ગયો ઊંઘવા.
એટલે શું તમે તમારું છોકરું મારા છોકરાને લઈને ડવડી રહ્યું છે.
અલ્યા નહીં લ્યા, ઘેર ગયો હે.
એટલે શું તમે મને કોઈ ખાવાની ખબર પડતી નહીં. હવે મારે શું કરવું? હવે સુમભાઈ ઘેર દવા દો લાગે. સુમભાઈ ઘેર દવા દેજો.
એક તો દરવાજો વાંકવો પડશે.
માછન શું ખબર હે? આ તો કમેન્ટ મેન કરું માછન કે તમારા માછઈ આવી ગયો છે. કોઈ દેખાતું નહીં, જતો રહેવા દે.
હલો સોમલો, તો હેડ્યો તું?
લે અડધી રાતના ચિયો ટપચ્યો?
અલ્યા અડધી રાતે તારા હું તારા ઘેર જો ને તું હવે ઢઢણી છી લ્યા.
અરે તું એ શું શકન કરી? હું તો મારા માછઈ ને જઉં, તમે રહેવા દો એમ જ નહીં ગોમમાં.
અલ્યા ગામમાં તમારો બહાર કાઢવાના છે તમારા ગામના ને તારો છોકરો છે ને તો
અને મારો છોકરો રખડતો છે, એનો બાપ રખડવા જાય તો એ છોકરો જેમ ના રખડે?
બે બે ઢઢણા ભેળા થયા છે લ્યા, હું શું કરું હવે? એટલે તારો છોકરો છે ગયો.
મારો છોકરો તાપતો હશે ચોક, મને જવા દો હડો.
એટલે તારો છોકરો જેવો
લે ચોઈ ના જાય, લે આ નહીં બાપુ બેઠા ચો જતો રે.
અડધી રાતે બાપુ તો બાપુ હે, બાપુ તમારા છોકરો જો તાણી હવે શું કરો?
એટલે અમારા માછે કમેન્ટમેન્ટ કરેલી છે કે હું આવું છું.
હવ ચોર લઈ ગયા, તમારા છોકરા ચોર લઈ ગયા.
ચિયા ચોરી?
હવ અલ્યા સોમલા, મારા ઉપર બે ભાઈનો ફોન આવ્યો હતો કે કિડનેપર તમારો છોકરો લઈને જતો રહ્યો છે.
હા,
અલ્યા શું કોને તો હવાની પડી છે, હવાની પડી છે.
એટલે આ એવા નરવા પડ્યા છે જેટલા લ્યા દાડા 10 ફોન આવે.
એટલે તો છોકરો ખોવાઈ ગયો છે તારો, મારો છોકરો લઈ ગયા છે, હવે શું કરવું?
કોઈ ના લઈ ગયો એટલે મારો છોકરો એમ તો વાઘ છે.
અલ્યા તારું છોકરું આવડું ચકડું યા દૂધ પીતું છે, હવે શું કરવું મારે?
એટલે ચિયા લઈ જાય?
શી ખબર, મારો કોઈ અડધી રાતે ફોન આવ્યો હતો.
એટલે તું ફોનની વાત નથી કરતી, મને હું આવે. એટલે અડધી રાતના તો કોઈ નરવા પડે તાર ઉપર ફોન કરવા.
અલ્યા અડધી રાતે ભલભલા ઉઠાઈને લઈને જતા રહો, તને નહીં ખબર લે. અત્યારે તો દુનિયા ચીવી છે, એવું છે તાણી.
સાચી વાત હે.
આપણે બે શું કરશું કે તાણી?
એટલે પણ મારા માછે કમેન્ટમેન્ટ કરી હતી, હવે જવું તો પડશે જ.
હડો તાણી, બધા જાગી હવે. હડો હમણાં, હડો ફટાફટ ગોતવા જવું પડશે.
એટલે તમે જો આ વાત નકલી નીકળી ને તો તળે તો નહીં આવશે હું તમારે.
હા મારી માની શોગન, ખોટું બોલતો
મારી માની છોકરાને તો તમે તળે તો નહીં આવશે, ખોટી પડી તો હડો તા, હડો તા.
આ ગળાની શોગન. હડો
એટલે મારા બધો છે.
અલ્યા આવી રીતે ને આવી રીતે છોકરા બે ખોઈ રહ્યો આપણે.
એટલે મારો કી મિલતા આદો કી
તારે કદી તું પાર નહીં લાવી મને.
એટલે કોઈ લટકા નહીં. મારા માસી
હેડ હેડ તું પેલા, હેડ તું જલ્દી હેડ છોકરો.
કમેન્ટમેન્ટ કરેલી પાછી બગડી યાર. તું શું તે કમેન્ટમેન્ટ પૂરી નહીં કરવા દીધી હો આજ મારી.
અલ્યા તારી કમિટી જી લેવા તેલ લેવા.
શું તેલ લેવા? મારે માછે નીકળ જવાનું હતું.
આ બધો કોનું છોકરું તો રવડતે રવડાય, પણ આપણા છોકરાને લઈને રવડાય.
અરે જગાઈ અરે કે તમારો છોકરો કિડનેપ થયો.
હા
અલ્યા તું મને શું ખબર, મારો છોકરો તો ઘેર ગયો હે.
અરે ચમ દોઢું બોલે લે આજ?
એ ઊંધો છે જ, બધાનો ઊંધો ફૂટેલો જ છે આર્યો.
મને ગોતવા લઈ લો, એને છોકરાને બોલાવો ન કરે આપણે તો શું કેસ કરશું અમે તો.
એટલે પણ આપણા છોકરાની પડી, એના છોકરાને તો એવું મોટું ગયડું છે ને, ખોટું છે.
ખોટી વાત હશે ને તો તળે તું ના.
મારા ગળાની શોખ ભાઈ, ખોટું બોલું તો.
જોવા જરી મારે શું કરી રહ્યા.
અલ્યા મોટા બોડા,
મેં આજ તો વેઠ તો વાળી જ દે. જો છોકરો ખોવાણો નહીં હોય ને,
અલ્યા મોટા બોડા, તારું આવડું મોટું બોડું શું કામનું? આ ભીમ જેવું શરીર બનાવ્યું ખાલી.
આ તારું પોડું મારશે તો મોટું લાગે યાર. તું એ શું
તો તમે તમારી કમેન્ટ મેમને બમે રહ્યા, બધું છોકરો ખોરો રહ્યો ને. આ જુઓ, આપણે કેસ કરવાની તમે વાત કરી ને, એટલે એ ચીરો ચેવો ચેવો ચોચો મારી રહ્યો, તમે જુઓ ખાલી જુઓ.
ઓય
શું છે?
તાકી ચમ તું છોકરો કો ચાલ મારો આ એ જૂઠું બોલે ને તું જૂઠું બોલતો હશે ને તો તળે તું ન્યા શું બે બે હાડો.
અલ્યા, પણ અમે ચો તમારા છોકરાનું ભાડ્યો છે યાર.
આ તારો છોકરો જ નાટક કરાવે તાર.
આરો મોટો બોડા છે ને, આરો મહી નાખે એવું કરશે મને લાગે છે.
મારો છોકરો,
બોડાનું વર રાખવી પડશે.
આ તારો છોકરો જ નાટક કરે તાર.
અરે પણ મારો છોકરો તો ઘેર ઊંઘવા ગયો છે.
આ જુઓ, આ લઈને આ ટૂંપો આલે ટૂંપો.
અલ્યા તમે હમણાં હડો કે લ્યા, તમને નહીં ખબર પડતી.
અલ્યા અલ્યા યાર, અરે પણ અમે તો યાર દાંત વળાવ્યા યાર.
તમે તો બધા દાંતવાળા રહ્યા, તમારો મોટો છોકરા લીધે. ઓય બેહો તમે,
એમાં છોકરો
ઓય બેઠો છો, વાત હોભળી હતી.
ગાજુ માતાના મને મોહન
સાચું કહું, હે મોગીના છોકન હવે રોવે બેઠા કોઈ દાડા નહીં વળી લ્યો છો ભાઈ. તમને હું કીધું તું લ્યા
અલ્યા છોકરો, અલ્યા પણ મારો છોકરો તો યાર ઘેર જતો રહ્યો તો ઊંઘવા.
આ ઓનો છોકરો નાટક કરાય અહીં. ઓનો છોકરો રખડેલો તો.
મારો છોકરો તો ઘેર જતો રહ્યો તો.
હવે છોકરો
એ ભાઈ, આપણો છોકરા મને કોરાવરાયા, ચકલે કોરાયા.
મારો છોકરો એના ભેળો હોય.
આ તારો છોકરો
દારૂ નો ઠીક, પણ મારો છોકરો કોરાવરાયો.
અલ્યા
છોકરા ખોબરે આયા હી. મારા માચે ની અધૂરી કમેન્ટ મેં રહી ગઈ.
એટલે તારી જી કભી તેલ ને હવે મારો છોકરો કોણ, આ ચકલાનો છોકરો મોટો કગડો છે તો એવડો કોઈ રહ્યો
અલ્યા પણ
એ વાત તો
છોકરો. બોલો બોલો ભાઈ.
છોકરા તો જો કચરો લેવા જેવો હોય એ હાથરે લેવા ના જોઈ રાતના.
અલ્યા પણ આવા રાતના કચરો વેણા ચો જાહી?
એટલે તું એ ચકરી શીખશું.
પણ મને ફોન આવ્યો તો તમારો છોકરો વળી કે ઉપાડી લઈ જાય એમ હોય આપડી મેં તાણી.
એ તું એમ નથી કહેતી ઓય દિલ રૂ
અલ્યા દિલ જો તો લ્યા, મારું કાળજું બહાર નીકળી ગયો, હું શું કરું?
મારો છોકરો ગોતવા હાડો.
હવે હળો ગોતવા.
એવું નક્કી નહીં પાવ કે ગુંડા જ લઈ જાય.
ઓવે હિંમત નહીં હારવી હો, હિંમત નહીં હારવી.
હા,
આપણે ગોતશો, હાલત ગોતશો.
હા.
ગોતવો તો પડશે જ.
હડો તાણી.